દર વર્ષે 12 જાન્યુઆરીએ રાષ્ટ્રીય યુવા મહોત્સવની ઉજવણી દેશભરમાં કરવામાં આવે છે. સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવવામાં આવે છે. તેનો ઉદ્દેશ દેશના યુવાનોને સ્વામી વિવેકાનંદની ફિલસૂફી અને આદર્શો તરફ પ્રેરિત કરવા અને તેમને રાષ્ટ્ર નિર્માણમાં પરિવર્તિત કરવાનો છે. ત્યારે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે શહેરના સ્ટેચ્યુ પાર્ક ખાતે સ્વામી વિવેકાનંદની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, યુવા ભાજપના મહામંત્રી સંજય પટેલ સહિત પાલિકાના સભ્યો અને કાર્યકરોએ પુષ્પાંજલિ અર્પી હતી.
રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે આજરોજ સ્વામી વિવેકાનંદ જયંતિના દિવસ નિમિત્તે સ્ટેચ્યુ પાર્ક ખાતે પુષ્પાંજલિ કરવામાં આવી. તેમાં અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રજી અને અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા.